જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભણગોરના મેળામાં. અહીંયા પણ આવી ગયા છે રાધેશ્યામ નાગોલા. આ ટટિયા, આ બીજું ટટિયું, આ મેળોની પદુડી, આ બીજી અરગ પદુડી, આ મોટી.
મારા કલેજા
હવે
એક રમકો મોકલાવ મારા કલેજા.
મોકલાવ મોકલાવ. આને કેવી મજા આવે જોઈ લે, ખાલી હોણકી ફેરાવે, ખાલી હોણકી આકે આવી. જય લ્યો. બે હું લ્યા, તારે મજા આવશે. બે ને બે હાઈ ને ભાઈ, બીક લાગે. આમાં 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 બે હું છોકરા, આમાં કોને કોને બેહવાની ઈચ્છા છે? બે હાઈ નહીં બાપ, બે હાઈ નહીં. આમાં ઉલટી કરાવી કરાવીને મારી નાખે. હાવ ખાલી છે મેળામાં, જોઈ લો, ટ્રાફિક જ નથી, બધી રાઈડો હાવ ખાલી. હે બ્રેક ડાન્સ જોઈ લે, બ્રેક ડાન્સમાં ઘણું બધું ખાલી છે. બીજે નથી હે
ત્રણ બોલ વીસ નો એક,
પચાસ માં એક બોલ
એક બોલ ઓલો પચાસ નો બોલ
પડી જાય તો એમાં શું મળે?
પડી જાય તો દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા પડી જાય તો.
જોઈ લ્યો મિત્રો, પચાસ રૂપિયામાં એક બોલ, એક બોલમાં પાડી લ્યો તો દોઢસો રૂપિયા તમારા. કેવી મસ્ત મજાની સ્કીમ કહી દી છે ભાઈએ. બાકી પેલા દિવસની તમે ટ્રાફિક જોવો, કઈ છે જ નહીં. આમાં શું હે? હે, આમાં શું હે? શું કે હે?
પડે નહીં એમાં.
કેટલા બોલ આપે?